BHAVNAGAR નાગરિક સહકારી બેંક દ્વારા પૈસાની ભરપાઈ નહીં કરતા નિર્મળનગર શેરી નંબર 2ના રહેણાંકી મકાનને સીલ મારી દેવામાં આવ્યું હતું. BHAVNAGAR નાગરિક સહકારી બેંક દ્વારા વારંવાર બાકી પૈસાની ભરપાઈ કરવા અનેકવાર રજૂઆત કરવા છતાં કોઈ પૈસાની ભરપાઈ નહીં કરતા નિર્મળનગર હીરા ઉદ્યોગમાં પ્લોટ નંબર 180 બી, શેરી નંબર 2ના રહેણાંકી મકાન માલિક જયવંતસિંહ મોહબ્બતસિંહ ડોડિયાને નાગરિક સહકારી બેંક દ્વારા 7થી 8 નોટિસો આપવામાં આવી હતી, પરંતુ જયવંતસિંહની બાકી રકમ 7.5 લાખ ભરપાઈ નહીં કરતા નાગરિક બેંકના રિકવરી ટીમ દ્વારા મકાનને સીલ મારી દેવામાં આવ્યું હતું. ત્યારે બોર્ડ દ્વારા હાલ અમલવારી માટે આવેલ વન ટાઈમ સેટલમેન્ટનો લાભ લઈ દરેક એનપીએ બાકીદારો આનો બહોળો લાભ લે તેવી બોર્ડ ઓફ ડિરેક્ટરની આગ્રહભરી વિનંતી છે.
આજરોજ અમે સિક્યુરિટાઇઝેશન એક્ટ મુજબ જયવંતસિંહ મોહબ્બતસિંહ ડોડિયાની એક મિલકત છે, વડવા બ્રાન્ચનું એકાઉન્ટ હતું, એ એનપીએ એકાઉન્ટ હતું અને એમાં પાર્ટી છે એ સુરત વહી ગઈ છે અને પૈસા ભરાતા નહોતા, એટલે અમે એને વારંવાર નોટિસો આપી, લગભગ 7થી 8 અમે એને નોટિસો આપી હતી સિક્યુરિટાઇઝેશન એક્ટ મુજબ. છેલ્લે અને અંતિમ નોટિસ અમે 30/12/23ના રોજ આપેલી, પરંતુ એનો કોઈ જવાબ ન આવતા અમે આજરોજ આ મિલકતની જપ્તી કરી અને મકાનને સીલ મારી દીધા છે અને વેચાણ અર્થે અમે ટૂંક સમયમાં અગ્રગણ્ય જે દૈનિક પત્રો છે એમાં મૂકવાના છે. લગભગ 7.5 લાખ રૂપિયા આસપાસ એની જે બાકી રકમ નીકળે છે. તો અમે આવી BHAVNAGAR નાગરિક બેંકની લગભગ 52 જેટલી મિલકતોમાં અમે આ કાર્યવાહી કરવા જઈ રહ્યા છીએ અને આમાં હું તમારા માધ્યમથી એવું કહેવા માગું છું કે ભાઈ, જે બાકીદારોના પૈસા બાકી હોય એ તાત્કાલિક ભરી આપે, નહીં તો એની તમામે તમામ મિલકતો જે બેંકના તારણમાં છે એ અમારે વેચી, જાહેર હરાજીથી વેચી અને એના અમારા પૈસા બેંકના વસૂલ કરવાની અમને ફરજ પડશે. આ બધી મિલકતો ઘણી ઘણી પ્રાઇમ લોકેશનમાં હોય છે, એટલે હું ભાવનગરના જે પ્રજાજનો છે એને પણ હું એક અનુરોધ કરું છું કે ભાઈ, આવી બેંકની જે જાહેરાત આવે એમાં જે સારી લોકેશનની અંદરની જે મિલકતો છે એમાં બેંકનો સંપર્ક કરે અને અમારે જ્યારે જાહેર હરાજીની નોટિસ આવે છાપામાં ત્યારે બેંકનો સંપર્ક કરીને આ મિલકત ખરીદવામાં રસ દેખાડે.